જો આ જો એક એક જો આ એક આ પોટલી આખું ગામનું જો, આખા ગામનું, આ આખું ગામનું પોટલી દારૂ, આખું ગામનું. ભાગતા નહીં, બધા પડે. આ જો આખા ગામનું આ ઇંગ્લિશ દારૂ.
આ પોટલી છોડો, આ પોટલી છોડો.
આજો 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 આઈ દારૂ. હા, વિડીયો ચાલે છે. આ દારૂ રેટ પાડી હું દારૂ અડ્ડા બંધ કરો, દારૂ અડ્ડા બંધ કરો. ના, દારૂ બંધ કરો. દારૂ ઇંગ્લિશ દારૂ, ઇંગ્લિશ દારૂ. ચાલો, કોઈ નહીં, એ બી ચાલો. આ જે દારૂ છે, આ ઇંગ્લિશ દારૂ, ઇંગ્લિશ દારૂ. પોલીસ ને બોલે, પોલીસ ને ફોન કરો.
મને કે તમે
એ પોલીસ ને બોલાવો, પોલીસ ને ફોન કર્યો કોઈ બધા પડે. આ જો આખા ગામ આ ઇંગ્લિશ દારૂ. એ ઘરમાં બી
આ પોટલી છોડો, આ પોટલી છોડો.
આજો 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 આઈ
ભાઈ, જે પ્રોબ્લેમ એટલે મને કે તમે
એ પોલીસ ને બોલાવો, પોલીસ ને ફોન કર્યો કોઈ.